નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ અંતર્ગત માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન તેમજ દંત યજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લીધો લાભ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને દેશભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આરોગ્ય, સ્વચ્છતા, પર્યાવરણ સહિતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત માળિયા હાટીનામાં વણિક મહાજન વાડી ખાતે સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજી કરગટિયા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આભાબેન આર શેઠ, સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન બોમ્બે, દિલીપભાઈ દેવાયતભાઈ સિસોદિયા ઘૂંઘટી, સીતારામ સેવા ટ્રસ્ટ માળિયા હાટીના અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સહિતના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ તેમજ દંત યજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. આ કેમ્પમાં દર્દીઓને રાહત દરે બત્રીસી તેમજ ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવ્યા અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન પણ કરી આપવામાં આવશે. અહેવાલ વિનેશ કાગડા.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આજરોજ આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજના દિવસે સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડૉક્ટર આભાબેન આર શેઠ માળિયા હાટીના તેમજ દિલીપભાઈ સિસોદિયા, પ્રમુખ, તાલુકા પંચાયત માળિયા હાટીના દ્વારા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર કેમ્પ અને ઓપરેશન કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા રાખવામાં આવે છે. આ કેમ્પમાં અસંખ્ય દર્દીઓ લાભ લે છે. અત્યાર સુધીમાં 20,714 ઓપરેશન થયા, એક પણ ઓપરેશનમાં કોઈ ફરિયાદ આવી નથી. આજે પણ અસંખ્ય દર્દીઓ છે. એક દર્દીને 10,000 રૂપિયાને ખર્ચમાં એક પૈસાનો પણ ખર્ચ નથી આવતો. તેને લઈ જવા, મૂકી જવા, ઓપરેશન બધું આ રણછોડદાસ બાપુની નેત્રમણી પીઠ સહિતની તમામ સેવા રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ કરે. આ માટે રણછોડદાસ બાપુની હોસ્પિટલ જે આંખની હોસ્પિટલ જે કેમ્પ કરે છે એ માટે એમને કોટી કોટી વંદન તેમજ દરેક દાતાઓનો પણ ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તદુપરાંત આજે રોજ ડિવાઇડેડ ચેરિટેબલ ટ્રસ્ટ અને સીતારામ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે દંત યજ્ઞ રાખેલ છે, જેમાં જાલંધર પદ્ધતિથી વિનામૂલ્યે ડૉક્ટર જયસુખભાઈ મકવાણા સિસોદિયા સાહેબ જાલંધર પદ્ધતિથી ઓપરેશન વગર અને ઇન્જેક્શન વગર વિનામૂલ્યે દાંતની સારવાર આપવામાં આવે છે. દુખતા હલતા દાંત કાઢી આપવામાં આવે છે અને પાંચ બત્રીસી ઉપરાંત રાહત દરે બત્રીસી બનાવવાનું પણ શ્રેષ્ઠ કામ આ સંસ્થા કરી રહી છે. એમાં કેમાંથી બે સફળરૂપ થાય છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આલ્ફા ઇન્ડિયન ગેસ ભૂપેન બાબાણી તરફથી વિનામૂલ્યે નંબરના ચશ્મા વિતરણનો કેમ્પ રાખેલ છે. આ માટે દાતાઓનો, ડૉક્ટર સાહેબનો, સંસ્થાઓનો જે કાર્યક્રમ આયોજન કર્યો છે તેનો સર્વેનો ખરા પર.